ને
દીકરો.
તમારું નામ?
ડામોર જયસિંહભાઈ રૂપાભાઈ.
કયા ગામના વતની તમે?
ઉખરેલી.
કયા તાલુકામાં આવ્યું ઉખરેલી?
સંતરામપુર.
જિલ્લો?
મહીસાગર.
મહીસાગર, બરાબર. તમારા બાપુજીનું શું નામ હતું?
રૂપાભાઈ.
રૂપાભાઈ કેવા?
રૂપાભાઈ ધીરજીભાઈ ડામોર.
રૂપાભાઈ ધીરજીભાઈ ડામોર, બરોબર, બરોબર. આહા, એક કવિતા લખી એમની પર મેં, અને એ કવિતા લગભગ 100 જેટલી ભાષાઓમાં લખાવાની છે, જળહેણ. ઈસ કે?
હા.
બરોબર, બરોબર. એ ઓફ થઈ એક વાર થઈ ગયું કે?
હવે.
બરોબર, બરોબર. મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો, આજે આપણે આ તો મેં એમનો ખાલી પરિચય મેળવ્યો એક પ્રારંભિક, ખાલી આપના જાણ ખાતર એમ. પણ મારા આચાર્ય છે અને મારા મોટા ભાઈ છે એવા જયસિંહભાઈ રૂપાભાઈ ડામોર સાહેબ બહુ સજ્જન છે, જ્ઞાની માણસ છે. અને આ એમને નિવૃત્તિ જીવન તેઓ અહીંયા આગળ માદરે વતન એમના બાપીતી જે આપણે કહીએ ને માલ મિલકત બાપીતી વારસામાં મળેલી, એ પોતાની બાપીતી મિલકત ઉપર જ અને બાપના ઘરમાં જ એવો જીવન ગુજારે છે આજની તારીખમાં. એમને મળીને ઘણો આનંદ થાય છે મળવાનો. એ ધીમા સ્વરમાં બોલે, એટલે કે ધીરે ધીરે બોલે, પણ હાસું બોલે. તો આજે એમના આ વાડિયું જોવા મળે, આંબાવાડિયું છે. એ આંબાવાડીએ હું એકાએક ભરાઈ ગયો. એટલે હું શું કર્યું છે તમને, હું શું કરો હે એમ કરીને હું મારે કામે નહીં રહ્યો હતો, પણ અહીં આવી ચડ્યો આજે એમને મળવા સારું. તો એમને મળીને આનંદ થયો હોય અને આ બધું બતાડે મને, એમને વાડીમાં હું શું હે એમને પૂછીએ આપણે, એટલે કંઈક જાણવા મળે. ડામોર સાહેબ, હવે તમારા આ આંબાવાડિયામાં આપણે આવી ગયા હોઈએ અને આખી તમને દુનિયા જોવાની છે. તો હવે આ તમારી આગળમાં છોડ છે, એ છોડનું શું નામ છે આનું?
આ પર્ણફૂટી, પાનફૂટી.
પાન ફૂટી. અને શુદ્ધ ભાષામાં આને કહેવાય પર્ણ ફૂટી.
ફૂટી.
એટલે આગું ચોમાસાનું જ ફૂટે કે પછી ઉનાળાનું ફૂટે?
બારે માસ રે.
બારે માસ રે આગું આ? શિયાળે ઉનાળે સુધી થાય. આવું લીલું છે કે ઉનાળાનું?
હા, ને આ પાનમાંથી, આ પાન પાકા થઈને થોડો થોડો પડી જાય એટલે એમાંથી ફૂટી જાય પાછી. પર્ણ ફૂટી.
પાન
ફૂટે, પાનમાંથી જ ઉગી નીકળે.
આગળ પાન જ ઉગી નીકળે? હા, એનો થોક કે મૂળમાંથી એવું તેવું એનું નાનું એવું તેવું છોડ નહીં થાય એનો?
એ છોડ તો છોડ થયેલો હોય તો એ પણ ઉગાડી શકાય.
હા.
પણ આમાંથી, આ પાનમાંથી પણ ફૂટે, એટલે પર્ણફૂટી કહેવાય.
હા હા, એટલે પાના પણ ફૂટે. એટલે એનું નામ પર્ણફૂટી. તે આગળ પાના કંઈક રોગમાં કામ લાગે એમ મેં સાંભળ્યું આયુર્વેદમાં.
આ હેના રોગમાં કામ લાગે આગા?
પથરી માટે.
પથરી માટે.
સવારે બે પાન કે ત્રણ પાન ખાઈ જવાના એમને.
એમને કાચો?
ચાવીને.
આ કાચા પાન ખાઈ જવાના એમને એમ કે હા સાહેબ, કોઈકને પથરીની બીમારી, કોઈકને પથરી થઈ હોય તો આ ખાસ તમે અજમાવેલું કે?
હા.
હા, આ સાહેબે અજમાવેલું છે, એમને પથરી થયેલી તો એમને મટી ગઈ છે ને હમણાં પાડા જેવા થઈ ગયા છે. એટલે ભાઈ, આ કોઈકને પથરી થઈ હોય તો આ તો જઈને ત્યાં મળે છે મોટા ભાગના આપણા ગામોમાં, આદિવાસી વિસ્તારમાં કે બિન આદિવાસી વિસ્તારમાં આ પર્ણફૂટી. બરોબર? ઈસ વાત કહેવાની?
હા.
બરોબર. તો પછી બીજું તમે શું ઉગાડ્યું છે પાછું બીજું? શું નામ હે? આનું શું કહેવાય?
આ તો પત્તરવેલ.
પત્તરવેલ, હા, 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 પત્તરવેલ. મોટા મોટા પાન. આપ દેખો પત્તરવેલા મિત્રો, આ પત્તરવેલ હે. આ જુઓ કેવો કેવો આખો હુપડા જેવો જેવો પાન, ઉપણિયા જેવો, સંગુડા જેવો જેવો પાન કણસ. એટલે આનો તમે હેના કામમાં લાગે? મોટા મોટા પાના વરસાદ થાય ને આમ છત્રી બનાવવા કે શું કરવાની?
શાકભાજીમાં કામ લાગે.
શાકભાજીમાં કામ લાગે આ ગુવા.
શાક થાય, ગોટા બનાવાય તો પેલું જે એમાં કામ લાગે.
એમાં કામ લાગે. હા, હા, તાર તો આગો છોડ આવો થાય એનો છોડ. બતાડજો જરા. આવું ઉગે તાર તો પેલો એમ.
હા.
એ અને આગો આને હાજો આને આમ નીચેવાળો, એનો નીચેવાળો.
હા.
હા, એવું થાય તાર તે. અને આગું શું હે એટલે આગું આ? આવો પાનાનું?
હા, સુરણ.
હુરણ. હુરણના શું ફાયદા?
સુરણનું શાક બને.
હુરણનું શાક બને? એ સ્વાદિષ્ટ આવે કે એનું શાક? બરોબર. પછી આગો હેનું ઝાડ આગું આ?
આ જામફળી.
જામફળી. હા, એટલે એક મારો મિત્ર વાણિયો હે રામપુરમાં, પંકજભાઈ શાહ કરીને, શૈલેષભાઈ શાહ. તે કોઈ શિયાળો હોય ને, સવારે ઉઠતામાં જબ્બર ખાય આગા. એ પંકજભાઈ શાહ અને શૈલેષભાઈ શાહ, એ રામપુરમાં આખી લગભગ મેં 20-25 વર્ષથી એમને જોયા હે. હજી થોડાક મારે એમને પૈસા આલવાના બાકી હે, ઉધારો દુકાનનો. લાંબો સમય થઈ ગયો, પણ હવે આલવાના હે. તે એને હું જોવું તો આગો આગા હે ને આગા જામફળ આગા જોર ખાય.
બરોબર કે? એ જ જામફળ કે આગા?
હા, હવે.
અને પેલું શું હે? પેલું?
હા.
હા, એ જામફળ કે?
જામફળ જ છે.
બરોબર, બરોબર, બરોબર. પછી બીજું શું આની મને આવો તો ખરા. આગું શું એટલે હળદર હે? હે?
હળદરના છોડ.
હળદર? તો હળદર ઉપર પાન ઉપર લાગે કે નેસે લાગે?
નીચે બે.
નેસે લાગે એમ?
હા.
ઓ તારી ની. તે આનું શાક થાય કે લીલી હળદરનું?
થાય ને.
તે તમે લીલી હળદર ખાધી કે થી ખાધી?
ના, ખાસ નથી ખાધી.
ખાસથી ખાધી? એટલે મેં તે શેરા બજારમાં તે મનખને ને મળે કે એટલે મેં જોઈએ હે, તો એના પેલું આવે કે પેલું ફેરવવાનું મિક્સર, એમાં હવારા હવારામાં કહેડી કહેડીને જોર તાતેડે. એવું કાર્ય નેપાળી દુખો હોય એમ. પછી પેલું શું એટલે અમને પેલું મોટા મોટા પાને લીલી લીલી, એટલે હાળું જોરદાર જોરદાર ગોળ ગોળ. આહા હા, એનું શું નામ કહેવાય?
સીતાફળ.
એટલે એ બતાડજો તમારે.